બાકી પરમાત્મા તો બધાને સરખું જ આપે છે.
એટલે આપણે પરમાત્મા પાસેથી કેટલો પ્રાપ્ત કરીએ છીએ. હા હા.
હા,
અને બીજું, જો આ જે સમસ્યાઓ આવે છે કદાચ આપણા કર્મોને લીધે છે, પરમાત્મા નથી આપતા.
નથી આપતા.
પણ ત્યારે બી આપણે જો પરમાત્માને યાદ કરીએ તો આપણા જે કર્મો છે એ કર્મોનો હિસાબ પણ કદાચ આપણો હલકો થઈ જાય.
હલકું થઈ
હે ને, સમસ્યા આવે ત્યારે તમે જો ભારે બહુ હાય કેમ થયું, આવું નહીં થવું જોઈએ, આ કેમ થઈ ગયું, તો ઉલટાનું એ વધશે.
વધશે,
પણ ત્યારે આપણે એમ સમજીએ કે બે આ મારા કર્મોનો હિસાબ હતો તો એટલે થયું, અને મારા કર્મો ચૂકતો થઈ રહ્યા છે, હે ને, તો એ જે સમસ્યા આવી એ પણ હલકી થઈ જશે.
થઈ રહ્યા છે, હલકી થઈ જશે.
બરોબર. હા હા. નહીં, તમારે ને આ અનહા ચક્ર વિશે બીજી કંઈક વાત કેવી હોય તો બી કહો.
જી બિલકુલ. એટલે હૃદયનો જે શરીર સાથેનો સંબંધ જે છે એ ધબકારા થ્રુ છે.
હમ હમ હમ
આપણને ખબર પડે, વૈદ્યો બી નાડી જુએ, ડૉક્ટરો બી સ્ટેટસ્કોપ લગાડે, એટલે ધબકારા થ્રુ ખબર પડે છે.
હમ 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 હમ. બરોબર.
એટલે કોઈ પણ એવી ખરાબ વાત આવી સમજો, તરત ફ્લો વધી જાય છે, ધબકારા વધી જાય છે.
હમ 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 હમ.
નિતાંત પ્રેમમાં બેસીએ પરમાત્માના, એને નિશ્રામાં બેસીએ તો ધબકારા એકદમ શાંત અને લાંબા ચાલે છે.
થઈ જાય છે. હમ.